હેલો પેરેન્ટ્સ, મારું નામ છે ડૉક્ટર ફેનિલ ઠક્કર, હું બાળકોનો ડૉક્ટર છું. અ, હવે આપણે જેમ જાણીએ છીએ કે અત્યારે દિવાળીનો તહેવાર નજીક આવી રહ્યો છે, બરાબર છે? દિવાળી એક આનંદ અને પ્રકાશનો તહેવાર છે, તો એ ફૂલ એન્જોયમેન્ટ લોકો કરતા હોય છે, એમાં આપણા બચ્ચા બી ફૂલ એન્જોય કરતા હોય છે. પણ એ દરમિયાન આપણે દિવાળીમાં આપણા બાળકો માટે શું કાળજી રાખવી જોઈએ, આપણે એના માટે આજે વાત કરીશું. આપણે બધા જાણીએ છીએ કે દિવાળી ફટાકડાનો તહેવાર છે, બાળકોને ફટાકડા ફોડવા ખૂબ ગમતા હોય છે. પણ આમાં શું કાળજી રાખવી જોઈએ, આજે આપણે એના માટે વાત કરીશું. માતા પિતાઓએ બાળકને એમના એજ એપ્રોપ્રિએટ ફટાકડા જ લઈ આપવા જોઈએ, પહેલી વસ્તુ એ છે. બીજી વસ્તુ, ફટાકડા ફોડતા બાળકોને હાફ સ્લીવ ના પહેરાવી જોઈએ, ફૂલ સ્લીવના કપડાં પહેરાવા જોઈએ કે બાળક દાઝે નહીં, એ વસ્તુનું આપણે ખૂબ ધ્યાન રાખવું જોઈએ. ત્રીજી વસ્તુ કે બાળકો જ્યારે ફટાકડા ફોડતા હોય ત્યારે માતા પિતાની દેખરેખની સામે જે ફટાકડા ફોડતા હોય. અને ચોથી વસ્તુ કે જ્યારે ફટાકડા ફોડતા હોઈએ ત્યારે આપણે એક ઠંડા પાણીની ડોલ એની જોડે મૂકી રાખવી જોઈએ. જ્યારે પણ બાળક દાઝે ત્યારે એ ઠંડા પાણીની ડોલ આપણે એને છાંટી દેવી જોઈએ, બરફ લગાવવું જોઈએ નહીં. અને જો દાજ વધારે હોય તો આપણે છે ને નજીકમાં બાળકોના ડૉક્ટરની સલાહ લેવા પણ જવું જોઈએ. આપણે બધા જાણીએ છીએ કે દિવાળીમાં ફટાકડાના કારણે જેના અવાજથી બહુ ખૂબ નોઇઝ પોલ્યુશન થતું હોય છે અને ધુમાડો પણ વધારે થતો હોય છે. એટલે નાના બાળકોને જે નવજાત શિશુ હોય આપણે એને ઘરે જ રાખવા જોઈએ અને અવાજ ન થાય, બરાબર છે, એના માટે આપણે કોટનના બોલ્સ પર એમના કાન પર મૂકી શકીએ છીએ બનાવીને. બીજી વસ્તુ કે બાળકને જે ધુમાડો થતો હોય છે ફટાકડાના કારણે, એના કારણે અમુક બાળકોને એલર્જીની શક્યતા પણ રહેતી હોય છે અને અમુક બાળકો જેને અસ્થમાની બીમારી રહેતી હોય છે એ બાળકોને પણ આ ધુમાડો જાય તો એમને શ્વાસ લેવામાં તકલીફ પડી શકે છે. એટલે સાચવણી સાથે એમને ફટાકડા ફોડવા જોઈએ અને જ્યારે ઘરની બહાર નીકળે ત્યારે માસ્ક પહેરવું જોઈએ બાળકોએ. આપણે બધા જાણીએ છીએ કે દિવાળી આનંદનો અને પ્રકાશનો તહેવાર છે, પણ એની સાથે સાથે આપણને એક વાનગીઓનો પણ તહેવાર ગણાતો હોય છે કે જે દિવાળી દરમિયાન ખૂબ મીઠાઈનું સેવન કરવામાં આવતું હોય છે. હવે નાના બાળકો છે, બે વર્ષથી નાના, એને આપણે શુગર તો આપવાનું બિલકુલ અવોઇડ કરવું જોઈએ. બીજી વસ્તુ કે તેલ તળેલું પણ વધારે ખાવામાં આવતું હોય છે, એટલે જે મોટા બાળકો છે, બે વર્ષથી ઉપરના બાળકો, એને આપણે ઘરની બનેલી મીઠાઈ, ઘરની તળેલી વસ્તુઓ ખવડાવવી જોઈએ અને એક લિમિટમાં આપવી જોઈએ, જેથી આપણા બાળકોને કોઈ બીમારી થાય નહીં. ચાલો આપણે પ્રકાશ સાથે સુરક્ષા અને સ્વાસ્થ્યની પણ ઉજવણી કરીએ. બધાને આનંદમય અને સુરક્ષિત શુભેચ્છા દિવાળીની. હેપી દિવાળી.